મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ. અત્યારે જે બગદાણાથી રોહિસા ચોકડી સુધીનો બિસ્માર હાલતમાં ખખડધજ જે રોડ બની ગયો છે, એની વારે વારે એ વિસ્તારના લોકોએ ખૂબ રજૂઆત કરેલી છે અને એના આગેવાનોએ પણ રજૂઆત કરેલી છે, પણ આ તંત્રએ ક્યારેય સ્વીકારી નથી. એટલે આજે અમારે મેદાનમાં આવવું પડ્યું અને અત્યારે અમારા મામલતદાર કલેક્ટર સાહેબને અને સ્ટેટ માર્ગ મકાન વિભાગને આવેદન આપ્યું છે અને 15 દિવસની અમે એને મહેતલ આપી છે કે આ 15 દિવસની અંદર આ કામ શરૂ કરો, નહીંતર અમે આવતા બીજા મહિનાની પહેલી તારીખે બગદાણા બજરંગદાસ બાપુના દર્શન કરીને ત્યાં શીશ નમાવી અને ગામડે ગામડે રેલી કાઢીને સાંજે 5 વાગ્યે અહીંયા અમે ધામા નાખશું અને માંડવા નાખીને આશ્ચર્યજનક પ્રોગ્રામો આપશું અને જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી અમારી આંદોલન શરૂ રહેશે. અને આ રોડ જે ખરાબ થવાનું મોટામાં મોટું જો કોઈ કારણ હોય તો પવનચક્કીના જે ભારેખમ વાહનો એ રોડ ઉપર હાલે છે એટલે એ રોડ ખરાબ થયો છે. એ રોડ લાખોની સંખ્યામાં પૂનમના દિવસે તો યાત્રાળુ આવે છે, દેશ વિદેશના યાત્રાળુ રોજબરોજ આવે છે. એ લોકોને ભયંકર પ્રકારની યાતના વેઠવી પડે છે અને વિના કારણે એને રોડમાં હેરાન થવું પડે છે. તેમજ જ્યારે પૂનમ હોય ત્યારે હજારોની લાખોની સંખ્યામાં પગપાળા યાત્રા લોકો કરતા હોય છે, દડતા દડતા વગેરે વગેરે. પણ આ તંત્ર એમાં ધ્યાન નથી દેતું અને એને પવનચક્કીનું કામ કરવામાં રસ છે. એટલે હવે આ લોકોના કામ જો નહીં થાય તો અમને આ સહન કરવાના નથી. અને નેતાઓના તો મોઢા ભરી દીધેલા છે ટકાવારીમાં, એટલે એક પણ નેતો આમાં કાંઈ બોલતો નથી, એટલે અમારે આ મેદાનમાં ઉતરવું પડે છે. એ 2 વર્ષથી ભયંકર પરિસ્થિતિમાં ખાડા એટલે એટલે પડી ગયા. તમે જ્યારે કામ કરો એ 6 ખાડામાંથી 5 ખાડા પૂરી લઈ આવો છો. હું કાલે જ જોયેલું. એટલે એના 15 દિવસની અંદર મારે એ રોડ રિપેર જોવે, નહીંતર પહેલી તારીખે બીજા મહિનાની અમારા ધામા અહીંયા હશે.
હમ. બરાબર.
તમે જલ્દી આ રોડ, અને આ રોડ છે ને પવનચક્કીના જે વાહનો ભારેખમ હાલે ને એના કારણે આ ખરાબ થઈ જાય છે.
ઓછા બગદાણા ને?
આ ઓછા બગદાણા. અને અત્યારે તો એ વિસ્તારના લોકોએ મને કેટલી ફરિયાદ કરી આ 15 દિવસમાં કે હવે તમે આમાં કાંઈક કરો ભરતસિંહ તો થાય, નકર આ અને આ તમારી જવાબદારીમાં આવે સ્ટેટમાં.
હા, સ્ટેટનું મારે કરવું પડે.
એટલે તમે આ જલ્દી કરો ને હજી નવો ક્યારે થાય એ મને 15 દીમાં કયો ખાલી. તો એ તો અત્યારે નવો જ કરવો પડે એમ છે ને, તમે એમાં તીગડા મારો
પેચ વર્કનું કરે છે ને એમાં તો પેર ઉજલનું કરે છે ને.
પણ કાંઈ કરતા નથી. હું જોઈને આવ્યો. અત્યારે જોવું હોય તો હજી હું બતાવું તમે કેવું કામ કર્યું છે ને.
એ
આવડા આવડા તો ખાડા છે ઊંડા.
અને જે આજ તમે ખાડા પૂરો છો ને એ કાલે ઉછળી જાય છે. એટલે
લખન નંબર
ભાઈને.
એ તો છે મને.
કદાચ તેથી મેં તમને આપ્યો જ ને. તમે પરમ દિવસ.
હા હા.